ખાખી પહેરી છે તો તોડ તો કરવો જ પડશે. કેટલાક પોલીસવાળા એવું માને છે કે આપણે ખાખી પહેરી છે તો તોડ કરવાનો અધિકાર મળ્યો છે, પણ જ્યારે મામલો આઈપીએસ અધિકારી nirlipt rai જેવા અધિકારીના હાથમાં પહોંચે છે ત્યારે પગ નીચેની ધરતી ખસી જાય છે. વાત કરવી છે મોરબીના ટંકારા પાસેની એક હોટલની અંદર જુગારનો ખોટો કેસ કરી તોડ કરવાના મામલામાં છેલ્લા લાંબા સમયથી ફરાર હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકીએ આખરે શરણાગતિ સ્વીકારી છે અને અત્યારે તે પોલીસ રિમાન્ડ હેઠળ છે. આવો વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. બધી જ પોલીસ ખરાબ નથી, જેમ આખો સમાજ સારો નથી તેવી વાત છે. પોલીસમાં પણ કેટલાક લોકો એવું માને છે કે ઈશ્વરે આપણને ખાખી પહેરવાનો મોકો આપ્યો છે તો કટેરન રમી લઈએ, એટલે કે 20-20 રમી લઈએ, પછી મોકો મળે ના મળે. આવી જ એક 20-20 રમવા નીકળેલા પોલીસ ઇન્સ્પેક્ટર YK Gohil અને તેમના હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકીને થયું, લાવો દાવ આવ્યો છે તો રમી લઈએ, અને ટંકારા પાસે આવેલી હોટલ કમ્ફર્ટમાં કેટલાક રાજકોટના માલે તુજાર પત્તા રમી રહ્યા હતા ત્યારે YK Gohil અને મહિપતસિંહ ત્યાં પહોંચી જાય છે. જુગારનો તો પત્તા હતા, છતાં નામ મોટા હતા એટલે તેમને કહેવામાં આવ્યું કે હવે તમારી ઉપર જુગારનો કેસ થશે, અને પછી કેસ કરવાની ધમકી આપી તોડ કરે છે, જેમાં આરોપીઓના નામ બદલી નાખે છે, આરોપીઓના ફોન બદલી નાખે છે. પણ પછી આ મામલે અરજી થાય છે ગુજરાતના ડીજીપી વિકાસ સહાય અને તપાસ પહોંચે છે એસએમસીના ડીઆઈજી nirlipt rai અને ડીવાયએસપી કેટી કામરિયા પાસે. એસએમસીની ટીમ ટંકારા પહોંચે છે, તપાસનો દોર શરૂ કરે છે અને ખબર પડે છે કે દાળમાં કાળું નથી, આખી દાળ જ કાળી છે. આ YK Gohil અને મહિપતસિંહે જબરજસ્ત ખેલ કરી નાખ્યો છે. આ ઘટના પછી તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે, ગુનો દાખલ થાય છે, પણ મહિપતસિંહ અને તેમના સાહેબ ગોહિલ સમજી જાય છે કે હવે મુશ્કેલી વધી જશે એટલે બંને ફરાર હતા. YK Gohil અને મહિપતસિંહ રાહ જોઈને બેઠા હતા કે એસએમસીમાંથી નિર્લિપ્ત રાયની બદલી થાય તો પછી હાજર થઈએ તો શક્ય છે કે કદાચ કંઈક ગોઠવણ પણ થઈ શકે. પણ આ રાજ્ય સરકાર જુઓ ને, YK ગોહિલનું માનતી જ નથી અને અધિકારીઓની બદલી કરતી નથી.
એસપી nirlipt rai એસએમસીમાં એસપી તરીકે હતા, ત્યાંથી એમને ડીઆઈજીની બઢતી મળી, પણ રાખ્યા પાછા એસએમસીમાં જ. એટલે YK Gohilની જે ઈચ્છા હતી તે હજી બર આવી નથી. nirlipt rai જાય પછી આપણે હાજર થઈશું એવું માનીને લાંબો સમય બેસી રહ્યા, પણ મહિપતસિંહ સોલંકીની ધરપત ખૂટી અને તેમણે કહ્યું કે ચાલો હવે આ ગોહિલ સાહેબના રવાડે ચડવા જેવું નથી, ગોહિલ સાહેબનું જે થવાનું હોય થાય, આપણે હાજર થઈ જઈએ. એટલે આ મામલે તપાસ ચલાવી રહેલા લીંબડીના ડીવાયએસપી સામે મહિપતસિંહ સોલંકીએ શરણાગતિ સ્વીકારી. તેમને પૂછવામાં આવ્યું કે સોલંકી સાહેબ, તમે આટલો સમય ક્યાં હતા? તો એમણે કહ્યું કે અલગ અલગ શહેરોમાં રહેતો હતો, કોઈકની વાડીમાં, કોઈકના ઘરે તો ભટકતો હતો, કારણ કે ગોહિલ સાહેબે કહ્યું હતું સેટિંગ થઈ જશે, પણ સેટિંગ થયું નહીં એટલે આવી ગયો છું. અત્યારે mahipatsinh solanki સાહેબ 3 દિવસના રિમાન્ડ ઉપર છે. તેમને બીક પાછી એવી લાગે છે કે જો ડીવાયએસપી આપણને ગાંધીનગર એસએમસીની ઓફિસમાં લઈ જશે અને ત્યાં રાય સાહેબ સામે આવશે તો શું કરીશું? આ બધી કલ્પના તેમણે કરી લીધી છે ને એટલે જ તેમના પગ ધ્રુજી રહ્યા છે. તો આ છે ઘટના તોડ કરનાર પોલીસ અમલદારની, જેમને nirlipt rai જેવા એક અધિકારીની બીક લાગે છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો. અને તમે ખાખી પહેરી હોય તો મનમાં તોડ કરવાના સતત વિચાર આવતા હોય તો કોઈ ડૉક્ટરને બતાડી તેની સારવાર કરાવજો, નહીં તો તમે તો ફસાઈ જશો, પણ તમારો પરિવાર જે સામાજિક બદનામી ભોગવે છે તે બહુ ખરાબ હોય છે, એનાથી બચતા રહેજો. તો આ છે navajivan news, તમારો અવાજ, તમારી વાત, તમારી ભાષા. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો એ પહેલાં બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.